રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભુજ કચ્છના કેરા મધ્યે સ્નેહમિલન તથા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજ રોજ કચ્છ ભુજના કેરા ગામમાં લોહાણા મહાજનવાડી મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાંદ અજીજભાઈની ઉપસ્થિતિમાં કચ્છ ભુજના કેરા ગામના દેડા હમીરભાઈની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં કચ્છ જિલ્લા ટીમ ઓફિસર તરીકેની નિમણૂક આપવામાં આવી. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાંદ અજીજભાઈ દ્વારા નિમણૂક પત્ર આપીને વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશ મહેશ્વરીએ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કેવી રીતે કામગીરી કરી રહી છે એના વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફફલે કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો કચ્છ ભુજના કેરા ગામના સરપંચ મદન ગીરી હાજર રહ્યા હતા અને ગ્રામજનો તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબા, મુન્દ્રા તાલુકા મહિલા પ્રમુખ રતનબેન ધેડા, અંજાર તાલુકા પ્રમુખ હુસેનભાઈ ચંગલ, માંડવી તાલુકા ઉપપ્રમુખ કાદરભાઈ મથડા, માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશભાઈ, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફફલ અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ તથા મહિલા સંગઠનના મહિલા સભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Arif Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ મહેશ્વરી અમીર છે. હું કેરા ગામનો વતની છું અને આજે આ આપણો માનવ અધિકાર સુધાર સંગઠનનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એમાં ગુજરાત લેવલના આપણા અજીજભાઈ સાંત તથા અમારા ગામના સરપંચ શ્રી મદનગીરી ગોસ્વામી પણ આમાં ભાગ લીધો. અને જે પણ આપણને કામગીરી પંચાયતથી નહીં, સમાજથી નહીં, હવે તાલુકાના લેવલે પણ છે, તો આપણે એને ખંતપૂર્વક એનું સફળતાપૂર્વક આપણે પાર પાડશું એવું અહીંયાથી આપણે જણાવીએ છીએ. અને આ જે આપણો કાર્યક્રમ થયો એના બદલ ખૂબ ખૂબ એમનો આભાર. સરપંચ સાહેબ, ગુજરાત પ્રમુખ સાહેબ શાંતભાઈ, બહુ બહુ આભાર તમારો.
આજે કેરા ગામે રાષ્ટ્રીય માનવ અધિકારી સુધારા સંગઠનનો કાર્યક્રમ કેરા મધ્યે લોહાણા સમાજવાડીમાં રાખેલ. તેમાં મેં પણ કેરા ગામના સરપંચ તરીકે હાજરી આપી છે. સાથે અમારા કેરા ગામમાં કચ્છ ટીમમાં ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી છે અમીરભાઈ રતુ મહેશ્વરીની. તો અમારી સાથે ગ્રામ પંચાયતમાં પણ જોડાયેલા છે. એમના સમાજ સાથે પણ દરેક કામમાં, દરેક કાર્યમાં ભાગ લે છે અને એક બરાબર વ્યક્તિ છે. અમારી સાથે પણ ગ્રામ પંચાયતમાં પણ કામગીરીમાં સાથ સહકાર બરાબર આપે છે. અને આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો એક કાંઈ પણ કેના પણ પ્રશ્ન, અટકતા પ્રશ્ન, તો આ સુધારા સંગઠન રાષ્ટ્રીય માનવ અધિકારીના દરેક સદસ્યો દરેક જિલ્લાની મુલાકાત લે છે, કચ્છથી કરી અને આખા ગુજરાત લેવલમાં. તો આજના કાર્યક્રમમાં બધે સંગઠનના ભાઈઓ સાથે મુલાકાત થઈ અને એમના જે શું શું કાર્ય કરે છે એના વિશે પણ જાણવાનું મળ્યું છે. એટલે એ બધુંનો સર્વે પધારેલા માનવ અધિકારી સંગઠનના સર્વે ભાઈઓનો, દરેક કચ્છમાંથી અલગ અલગ ગામમાંથી પધારેલા સર્વેનો હું આજે કેરા વતીથી એમનો આભાર માનું છું. Thank you.
મારું નામ સાંદ અજીત સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજ કચ્છ જિલ્લાના કેરા ગામે સ્નેહ મિલન ને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારા વતીથી અમીરભાઈ ધેડાનું કચ્છ જિલ્લા ટીમ ઓફિસર તરીકે નિમણૂક પત્રક આપી, બાકી મારી મારી જે મારા ભેગા જે ટીમ છે એનો બધાનો આભાર માનું છું. અમીરભાઈ એવા એક વ્યક્તિ છે કે એને રાતના બાર વાગે ફોન કરીએ કે અમીરભાઈ આ સમસ્યા છે, તો અમીરભાઈમાં એક વસ્તુ જોવા જેવી છે કે રાતના બાર વાગે એ માણસને કંઈ પણ કામ સોંપીએ તો એ કામ પૂર્ણ કરી ને બતાવે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।